દૂધ એમાં કે ગાય કા દૂધ, એક માય કા દૂધ, એક વનરાજ કા દૂધ, કે ચોથા દૂધ ક્યાં લે?
હા. હા. હમ.
મેં કીધું ધરતી માતાનું દૂધ બીજું.
હમ.
કે ના, ઈ ના ખોટું પડે મને કે.
હા, તો એ બરાબર છે. ધરતી માતાનું ન કહેવાય.
હે,
ધરતી માતાનું ન કહેવાય, એ સાચું છે.
એ મેં એમ કીધું, એ મને કે ના ઈ નહીં.
વનરાય.
એમાંથી બધા 18 જાતની ધારા હોય, કીધું એમાંથી બધી જાતના રસ છે, આ બધી જાતના દૂધ છે કીધું એમાં, બરાબર.
એટલે
એ ધરતીમાના દૂધમાંથી આ આંકડો રહ્યો, આંકડાને તોડી તો મારી પાસે દૂધ નથી નીકળતું.
નીકળે છે,
આ પીપળો તોડવી તો પીપળામાં દૂધ નથી નીકળતું.
નીકળે છે,
આ કરેણના ફૂલ તોડી તો કરેણના ફૂલમાંથી દૂધ નથી નીકળતું.
નીકળે છે.
હે, આ આપણે અનુભવ થઈ ગયેલો.
પાણી દૂધ ન થાય બધું ભાઈ, તમે કોઈ ભૂલો.
કે ધરતીમાં દૂધ ન કહેવાય,
ન થાય.
હા, એ વાત સાચી છે એની.
ચોથું દૂધ કેને શું પણ
તમને ખબર તો.
બટુકભાઈ,
હા,
એ ગોવિંદભાઈ વાત સાચી કરે છે.
હા.
હમ
એટલે ધરતી માતાનું દૂધ ન કહેવાય. તમે પહેલેથી લ્યો. પહેલાં તમે એમ કીધું કે ચાર દૂધ, બરાબર?
હમ
કે તમે ઉલટું બોલ્યા છો. પહેલાં દૂધ માયકા,
હમ
દૂધમાં દૂધ, પહેલાં દૂધ માયકા, માં એટલે માં. બાળક જન્મે એટલે પેલું દૂધ બાળકને કયું કામ આવે છે? પોતાની માતાનું.
માતાનું જન્મતા.
જેમ હરણી હોય છે, હરણી, અને હરણી બચ્ચાને જન્મ આપે ને એક જ વખત ખાલી હરણી માતાનું દૂધ પી લે ને એટલે ગમે જેવા તેવાના હાથમાં આવે નહીં, એટલું સ્ફૂર્તિમાં આવી જાય.
ના, એનું દૂધ જ એવું હોય.
હા, બરાબર. એટલે હરેક બાળક માટે પહેલું જો સાચું દૂધ હોય તો પોતાની જનેતા માતાનું છે. અત્યારે તો શું છે, બોટલો થઈ ગઈ છે,
હા, અત્યારે બોટલમાં ચડાવી દે મારા બધી જરૂર.
બરાબર. એટલે પહેલાં દૂધ માયકા, દૂધમાં દૂધ, પહેલાં દૂધ માયકા. બાળક માટે ઊંચામાં ઊંચું જો દૂધ હોય તો પહેલું પોતાની માતાનું છે, બરાબર.
બરાબર બરાબર.
પછી માતાનું દૂધ એને ન મળે કોઈ અજ્ઞાત કારણો વશ, તો દૂસરા દૂધ ગાયકા,
હમ
બીજા ક્રમે આવે છે દૂધ ગાય માતાનું. ગાય માતાના દૂધમાં બધી પ્રકારના વિટામિન, પ્રોટીન હોય છે, શક્તિશાળી હોય છે બાળક માટે અને સુપાચ્ય પણ હોય છે, બરાબર.
હમ બરાબર બરાબર.
જેમ કે બકરીનું અને ગાયનું, એટલે ગાયનું દૂધ બીજા નંબરે ગાય માતાનું દૂધ આવે, જે સુપાચ્ય અને બધા પ્રકારના વિટામિન ને બધા પ્રકારના પ્રોટીન એની અંદર હોય છે. એટલે બીજું દૂધ છે ને, બીજું દૂધ એ ગાય માતાનું છે, બરાબર.
પાછું થઈ જાય પાછું. બરાબર.
પછી તીસરા દૂધ વનરાયકા, ત્રીજું દૂધ છે ને વનરાયનું, એટલે પૃથ્વી માતા આખી વનરાયમાં આવી જાય ને,
હા
પૃથ્વી માતા માટે જેટલા ઝાડ પાન છે, તમે કીધું કે આકડામાંથી દૂધ નીકળે, વડમાંથી નીકળે, પીપળામાંથી નીકળે, કરણમાંથી નીકળે, બરાબર? જેના ઘી પણ બનાવતા હોય છે. બીજા પણ એવા તો અનેક વૃક્ષો છે આ વનરાયમાં, અનેક દૂધ છે, એમાંથી વનસ્પતિ ઘી પણ બને છે, જેને ડાલડા ઘી કહીએ છીએ આપણે,
હા, એમાં દૂધ નીકળતું હોય. હા, દાલ દાલ
બરાબર? એટલે ત્રીજું જે દૂધ છે ને એ વનરાયનું છે, બરાબર? ખ્યાલ આવ્યો?
હા બરાબર. કેલે પૂછીનું આવી ગયું ને.
હા, વનરાય આખી પૃથ્વી ઉપર જ હોય ને,
હા બરાબર. એટલે ચોથું દૂધ કે મને કે ચોથું દૂધ મેં કીધું જ કે.
એટલે એ પૃથ્વીનું ન કહેવાય ચોથું દૂધ. ત્રીજું દૂધ પૃથ્વી માતાનું કીધું. ઘણા બધા દૂધ પૃથ્વીમાંથી, ઝાડમાંથી એવા નીકળે છે જે બાળકોને પોષણ પણ શક્તિ આપે છે,
હા બરાબર.
બરાબર? તો હવે આ ત્રણ દૂધ થયા. તો પહેલા દુધ માયકા, દુસરા દુધ ગાયકા, તીસરા દુધ વનરાયકા, તો ચોથા દૂધ કાયકા.
કાયકા.
એટલે કે ભાઈ ચોથું દૂધ છે કાયકા, એટલે કોનું છે એમ? ચોથું દૂધ કયું અને કોનું, કોને કેવું?
હમ
ખ્યાલ આવે છે ને?
બરાબર.
હવે દૂધનો રંગ કેવો હોય છે?
સફેદ.
રાઈટ, સફેદ, બરાબર, સાચી વાત. તો માતાના દૂધનો રંગ, એ જન્મ દેનારી માતાના દૂધનો રંગ સફેદ છે.
બરાબર.
પછી ગાય માતાના દૂધનો રંગ સફેદ છે.
સફેદ બરાબર.
પછી વનરાયમાંથી દૂધ નીકળે છે જે, એ સફેદ છે.
એ સફેદ. હા
પછી ચોથા દૂધ કાયકા, તો ચોથા દૂધ જે છે એ પિતાનું છે. પિતાનું શુક્રનો રંગ સફેદ છે કે નહીં?
હમ
ખ્યાલ આવ્યો?
હા.
વાહ બાપુ વાહ, કહી દેજો તમે.
પિતાનું જે દૂધ છે, ચોથું જે પિતાનું દૂધ છે એનો રંગ સફેદ છે કે નહીં?
પણ એ દૂધ કહેવાય કે એ તો એ કહેવાય ને ભલા દૂધ
અરે પ્રભુ, આપણે દૂધ જ સફેદ રંગની વાત થઈ.
એને શુક્રાણુ એમાંથી ઉત્પન્ન થાય બાળક, બરાબર.
મારી વાત તો તમે સાંભળો પૂરી, કે ચોથા દૂધ પિતાનું છે, એનો રંગ સફેદ છે, અને તમે વીર્ય કયો, શુક્ર કયો, જે કેવું હોય તે, બરાબર, એનો રંગ સફેદ છે.
હા બરાબર. હા એ સફેદ.
એ પણ એક પ્રકારનું દૂધ છે. શું કામે, કેવી રીતે દૂધ બને છે? એ દૂધ બને છે એનો જ્યારે પિતાનો જન્મ થયો હોય છે એની માતા દ્વારા, ત્યારે એની માતાનું દૂધ એને પીધું હશે, બરાબર?
હા બિલકુલ.
પછી ગાયનું દૂધ એ પીધું હશે, બરાબર? પછી વનરાયના દૂધ પીધા હશે, બરાબર?
હા બરાબર.
અને આખી વનરાય છે જે એ પ્રકૃતિ માતા છે, બરાબર?
હા હા
ઓરિજિનલ જો આપણે માતા ગણવી હોય ને તો આ ધરતી માતા છે, જેમાં પ્રકૃતિ છે. એટલે સંતો કહે છે કે જનની સે મહાન જન્મભૂમિ.
જન્મભૂમિ. હા
હા, આપણી જનેતા કરતાં મહાન જો હોય તો આપણી જન્મભૂમિ છે.
ધરતી માતા.
હવે બરાબર, એ પિતાએ જ્યારે આ બધું પ્રકારનું જે આ ધરતી માતા અન્ન આપણને આપે છે, એ અન્ન આહાર આપણે કરીએ છીએ કે નહીં?
હા કરી. હા
અન્ન આહાર કરીએ છીએ ત્યારે એમાંથી આપણું બ્લડ બને છે, બધી શરીરની શક્તિઓ બને છે, વાળ ને હડ્ડી ને આ બધું જે કાંઈ છે, માંસ ને મજા એમાંથી બને છે ને?
એ પણ બને એમાં.
હમ.
હવે એમાં જે આપણે માતા ધરતીના પેટાળમાંથી જે અનાહાર પ્રગટ થયું, જેમ કે ઘઉં, બાજરો, જુવાર, શાકભાજી, XYZ, બરાબર? તો એને આપણે ખાઈ છીએ ને એના દ્વારા આપણા શરીરમાં શક્તિ આવે છે, બરાબર?
હા,
શક્તિ આવે છે, પછી શક્તિમાંથી બ્લડ બને છે, બરાબર? એ બ્લડ બને છે, પછી બ્લડમાંથી આ શુક્રરૂપી વીર્યરૂપી દૂધ બને છે, બરાબર?
બરાબર.
હવે એ દૂધ માતાના રજમાં જ્યારે ચોટે છે ત્યારે માતા દૂધવંતી થાય છે કે એમનેમ થાય?
હા, તારે જ થાય, નકર તો કઈ થાય જ નહીં.
રાઈટ?
એટલી પડે તો ન મેર પડે, એના વગર તો એ સંભવ થયા વગર મેર પડે જ નહીં.
ક્રિયા વગર કોઈ વસ્તુ થાય નહીં ને.
નો નો થાય.
એટલે એ પિતાનું દૂધ ચોથું દૂધ છે, કાયકા એટલે ચોથું દૂધ છે એ પિતાનું છે. પિતાનું દૂધ જ્યારે માતાના રજ સાથે સમન્વય થયો ત્યારે એમાંથી બાળક બન્યું, માતા દૂધવંતી બની.
દૂધ દૂધ.
બાળકનો જન્મ થાય ને પછી જ માતા દૂધવંતી બને, ત્યાં સુધી ન બની શકે.
હા હા, એ પેલા ન કઈ દૂધ નીકળે જ નહીં.
ખ્યાલ આવ્યો?
હા, આવ્યો આવ્યો.
પૂછો ઓલા ભાઈને, જવાબ બરાબર છે? હલો,
આ પૂરો એમને ગોવિંદાને.
એ બરાબર છે, બરાબર.
હે?
એ બરાબર છે. બધું પછી મને કોણ બાપુ કહે છે, મેં કીધું, સમજ્યા?
હા
એટલે મેં એમને ખાલી આ ટોન માર્યો, મેં કીધું બાપુ કહે છે, બાપુ ઉઘાડ કરી દીધા આનો.
હા,
મેં ના બરાબર તમે કીધું.
બરાબર.
હા બરોબર બરોબર.
કે તમને ખબર નથી?
ના ના, આ વ્યક્તિમાં અમને બધું ભાઈ મેં કીધું હતું, બધું ભાઈ મેં કીધું એ મને ખબર નહીં. તારે બધા ગુરુ મૂક્યા છે, ગુરુના ચરણે જાઓ, તન મન ધન આપો ગુરુને, તારા વસ્તુ ઉઘડે, ત્યાં સુધી ઉઘડે નહીં આ વસ્તુ.
અરે પણ તન મન ધન ગુરુ શરણે આપો ત્યારે આ બધી વસ્તુ ઉઘડે એવું નથી. કયા ગુરુના ચરણે આપવાનું તન મન ધન? નીક્યો હાલો.
જે આપણે હું તમને કહું ક્યાં ગુરુને આપવાનું હે, જે આપણને મા બાપે આપણને જન્મ દીધો, બરોબર, અને આપણી મા કુળદેવી આપણી, અને એમને જન્મ આપણને દીધો.
હા હા હા.
પછી જે છઠ્ઠા ગુરુ કોણ આપણા અજર અમર, એ આપણે છઠ્ઠા ગુરુ, એને અહીંયાથી આ બધી મળે વસ્તુ.
તમે, હું ખાલી એટલું કહું છું કે તમે કીધું તન મન ધન ગુરુ શરણે આપણે અર્પણ કરીએ ત્યારે આ બધો ઉઘાડ થાય જ્ઞાનનો, બરાબર?
હા,
તો કયા ગુરુના શરણે અર્પણ કરવાથી ઉઘાડ થાય?
આપણે જે મેં કીધું ને અજર અમર રહ્યો ને, એ કોઈ જન્મ મરણનો છે નહીં, બરોબર, એ તમે જાણો છો.
હા હા.
એ એના ચરણે જાય આપણે તન મન ધન આપી દઈએ બધું, મારું કઈ છે અને બધું કરો તું હું કઈ કરતો નથી, બરોબર.
એટલે હા, બરાબર. કયું ધન, કયું મન અને કયું તન?
જો આપણું જે મનનો અંદર મનનો આપણે ઘોડા ગોઠવીએ ને, તો તન રહ્યું ઘોડો છે, તન રહ્યું ઘોડો છે, અને મન આપણું જે હાલી રહ્યું હોય ને, આ મનનો દોડા કરીને આપણે કે મન પણ લઈ જાય મારું, એટલે મન અહીંયા ભાગે પાછું રાશિ ખેંચાય ખેંચાય ને,
હા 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 હા, બરાબર.
આંખો વાળો કોણ છે? મન.
હા, મન.
એ આંખો બધું લઈ જાય ને આપણને, ચોકડી ફેરો આમ ફેરો તો આમ લઈ જાય ને આપણને.
હા, તો મનને તાકાત કોણ આપે છે?
મનને તાકાત જે પરમાત્મા એ તો બાંધ્યું હોય ને, એટલે મન લઈ ફેરો તો આપણે પરમાત્મા તો અજર અમર છે. એ બધા ફેરો હાંકવો કોણ છે? મન છે.
અરે આકવારો મન છે, તન ઘોડો મન અસવાર,
હા, મન અસવાર એ તો હું તમને કહું.
તન ઘોડો મન અસવાર, સુરતારૂપી શબ્દનું સુરતારૂપી આ શબ્દ, સુરતારૂપી આ શબ્દનો ચાબકો અને હાંકનાર આત્મરામ.
હા હા હા, લઈ હા, બરોબર બરોબર, હા બરોબર, હા બરોબર.
બરાબર?
તમને ખબર, હા તમને બધી ખબર હોય ને, મને તો ઓછો જાણતો હોય હું તમને.
હવે તન મન ધન ગુરુ કયા ગુરુના શરણે અર્પણ કરવાનું છે?
હા
શબ્દ ગુરુના ચરણે.
હા,
કયો ગુરુ?
ખબર
હા, દેહધારી ગુરુના શરણે નહીં.
ના, એ તો સમજી ગયા. હા હા, સમજાણું મને.
દેહધારી જે પાંચ તત્વોનું પૂતળું લઈને બેઠા છે એ ગુરુ નહીં.
એ નહીં.
એ ગુરુના શરણે તમે તન આપી દો, ધન આપી દો, મને આપી દો, બરાબર?
હા હા
તો એનું શું કરશે? એ ગુરુ પાસે જે દેહ છે એ એક દિવસ નાશ થઈ જાય અને આપણો દેહ નાશ થઈ જાય, તો એને લઈને કરશે શું?
હા હા હા, બરોબર. ના બરોબર, એ ગુરુ નહીં, ના એ બરોબર છે તમારી વાત.
બરાબર?
હા બરોબર.
તો હવે તન મન ધન ગુરુ શરણે અર્પણ કરી દો તો કોઈ સારા સારા જો સંત હોય ને સારા ગુરુ હોય તો તન મન ધન પાછું આપી દે, પણ કોઈ ઢોંગી પાખંડી મળી જાય તો ધન બધું લઈ લે અને દીકરીઓ નહીં કદાચ ખોટો ઉપયોગ કરી નાખે કે તન તારું મને આપી દીધું છે, મારે તારે તન સાથે રમત કરવી છે, આમ તેમ આવું ભાઈ ફસાવવાના ધંધા કરે.
હા, તો ન આપણે. હા, ના ના, સાચી વાત છે તમારી. એ તો હું મને કહું, સાચી વાત કહું, તમે તો આ દુનિયા કહેવાય ને તમને કહું.
આ શબ્દ ગુરુ સુરતા શિષ્ય છે.
હા બરોબર છે.
એ શબ્દ ગુરુના ચરણે તન કેતા સુરત રૂપી તન, મન કેતા અવચેતન રૂપી મન, સંકલ્પ વિકલ્પો બંધ,
હા બરોબર બરોબર. હા હા, ના ના બરોબર છે.
અને ધન કેતા આપણું જ્ઞાન રૂપી ધન.
હા બરોબર
આ સદગુરુ શબ્દ સ્વરૂપી સતગુરુના ચરણે તમે અર્પણ કરી દો એટલે તમારે પછી જ્ઞાનની પણ જરૂર નથી, તમારે પછી આ જે સુરતારૂપી તનની પણ જરૂર નથી, કારણ કે સુરતારૂપી તન સ્વયં ગુરુને શરણે અર્પણ કરી દીધું એટલે ગુરુ સ્વરૂપ બની ગઈ.
બરોબર બરોબર
અવચેતન મન સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા એટલે ગુરુની અંદર સમાઈ ગયું અને જ્ઞાનરૂપી ધન પણ ગુરુના શરણે સમાઈ ગયું.
બરોબર બરોબર
એટલે શું તમે બની ગયા? સ્વયં આત્મા.
બરોબર બરોબર.
સ્વયં આત્મા તમે એ સ્વયં પોતે તમે આત્મા છો.
ના બરોબર બરોબર.
આ ગુરુના શરણે અર્પણ કરવાનું છે, દેહધારી ગુરુના શરણે નહીં.
ના ના, એ સાચું તમારું.
અને દેહને જે ગુરુ પકડીને બેઠા છે ને, અને જે ગુરુ પોતાના દેહની પૂજા પાઠ આરતીઓ કરાવે છે ને, એ બધો ઢોંગ પાખંડ છે.
હા હા, એ વાત સાચી.
બરાબર?
હા.
અહીંયા સંતની વાણી છે, દેહી કો જો ગુરુ કહે, દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન.
હા, બરોબર બરોબર. ના, સાચી વાત.
શું કીધું કે દેહી કો જો ગુરુ કહે, મતલબ દેહને જે ગુરુ કહે છે, દેહને જે ગુરુ માનીને બેઠા છે, ધુંધર ઝાખું જ્ઞાન છે, ખોટું જ્ઞાન છે.
હા હા,
દેહી કો જો ગુરુ કહે એટલે દેહને જે ગુરુ માનીને બેઠા છે વો તો ધુંધર જ્ઞાન, એ તો ખોટું જ્ઞાન છે, ઝાખું જ્ઞાન છે.
બરોબર બરોબર.
ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન, એટલે કે જે ચાર દાગમાં આવે નહીં, ચાર દાગથી ન્યારો છે વાંકો, એટલે એને તું સદગુરુ જાન, એને સદગુરુ માન.
હા, બરોબર બરોબર, સાચી સાચી વાત.
એ શબ્દ ગુરુ છે, એ જ આત્મા ગુરુ છે, એ જ પરમાત્મા ગુરુ છે.
હા, ના
એ પરમાત્મા રૂપી ગુરુ ચાર દાગથી ન્યારો છે.
ના, સાચી વાત બાપુ તમારા, સાચી વાત.
ચાર દાગ કયા કયા છે? એનો જન્મ મરણ નથી, એ અનાહાર કરતા નથી, એનું કોઈ શરીર નથી, એની અંદર કોઈ વિષય વાસના નથી.
હા, એનો નથી. હા, બરોબર. હા, નથી નથી, ના,
આ ચાર દાગથી જે ન્યારા છે ને એ સદગુરુ છે, એ આત્મ પરમાત્મ શબ્દરૂપી ગુરુ છે.
બરોબર બરોબર.
એના ચરણે અર્પણ કરવાનું છે તન મન ધન. તન મન ને ધન તમે આપી દીધું, તમે શું રહ્યા? હું ઘણી વાણીઓ બોલું, તમે એક આત્મા રહ્યા, તેને આપી દો, પછી તમે આત્મ સ્વરૂપ થાઓ.
હા,
પણ કયા પહેલાં દેહધારી ગુરુના શરણે નહીં હો.
ના ના, એ સમજાઈ ગયો. હા, ઓલા ઓલા પરમાત્મા માટે
હા, સમજાણું બટુકભાઈ?
બરોબર ને? એ તો મને
તમને બટુકભાઈ સમજાણું કે નહીં?
બટુકભાઈ રો આપો, પણ અહીંયા આવો, સીધી આવો, હવે આનંદ કરો. બટુકભાઈ એમ કે
પણ તમને અત્યારે સમજાણું કે નહીં એમ કહેવા માગું છું.
મને સમજાણ, તમે કીધું સમજી ગયો આખી વાત. લો બટુકભાઈને આપો.
હા હા
વાવું તારું વાવું રે. હાલો,
હા, તમે સાંભળ્યું કે નહીં આ બધું બોલ્યો એ
એ હા બોલો ને.
કેમ લાગ્યું તમને?
હા, બરાબર છે.
હા, તો એ ગુરુના શરણે અર્પણ કરવાનું છે, કોઈ દેહધારી ગુરુના શરણે નહીં.
હા, સાચી વાત.
બરાબર છે? ચાર દાગથી ન્યારો છે.
હા,
હવે ગુરુના તો બધાય દાગ લાગ્યા છે. જન્મ મરણનું દાગમાં જન્મ એનો જન્મ થયો છે, ખાઈ પીએ છે, એ ખાવા પીવાનો દાગ છે, વિષય વાસનાઓમાં છે એનોય દાગ છે, એનું શરીર છે એ દાગ છે.
સાચું.
આ તો ચાર દાગની અંદર આવે. ચાર દાગથી ન્યારો છે કોઈ? તો ચાર દાગથી ન્યારો કોણ છે? એ જ પરમપિતા પરમાત્મા શબ્દ સ્વરૂપી ગુરુ, એ જ પરમપિતા પરમાત્મા આત્મ, એ જ ગુરુ છે અને સુરતા શિષ્ય છે.
શ્રોતા શિષ્ય
આ સુરતા શિષ્ય અને શબ્દ ગુરુ.
શબ્દ ગુરુ, બરાબર.
આ સુરતા એટલે ચિત્ત, સુરતા એટલે ધ્યાન.
ક્યાં?
ખ્યાલ આવ્યો?
હા, કાંઈ હાલો, પતરા લઈ લો. હા, હાલો, હાલો,
સારું, તો સમજાઈ ગયું ને?
ખબર.
હા, સમજાણું, બરાબર.
હા, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ. આવ્યો વરસાદ આવ્યો.
ક્યારે આવો આનંદ કરવા? હા, આવો અહીંયા આનંદ કરવા.
હા, તો ભલે વરસાદ તો અત્યારે ચોમાસું આવવાનું જ છે. જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.
જય.